વડોદરાના વાઘોડિયા તાલુકામાં માનનીય વડાપ્રધાન શ્રીના 75મા જન્મદિવસ નિમિત્તે નિરોગી ભારત અંતર્ગત સૌપ્રથમ વાઘોડિયા તાલુકાને નિરોગી બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. વાઘોડિયાના રુસ્તમપુરાથી 100થી વધુ ભાઈઓ બહેનોને બસ દ્વારા ધીરજ હોસ્પિટલ ખાતે બોડી ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા. સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ, પીપળિયા તેમજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તાલુકાને નિરોગી બનાવવાનો સંકલ્પ લેવાયો. આ કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી તેમજ મામલતદાર શ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સરપંચ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડોક્ટર દ્વારા સલાહ આપેલા તમામ અન્ય ટેસ્ટ પણ નિઃશુલ્ક કરવામાં આવશે. બોડી ચેકઅપના તમામ રિપોર્ટ નિઃશુલ્ક કાઢી આપવામાં આવશે. બોડી ચેકઅપમાં કંઈ પણ બીમારી નીકળશે તો તેનું નિદાન નિઃશુલ્ક કરી આપવામાં આવશે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા.
આજ રોજ રુસ્તમપુરા ગામ ખાતે આપણા દેશના અને આપણા ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે નિરોગી ભારતના અંતર્ગત નિરોગી વાઘોડિયા તાલુકો બને એ માટે થઈને આજે રુસ્તમપુરા ગામ ખાતેથી 125 ભાઈઓ બહેનોને અહીંયાથી બસ દ્વારા ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે. એમને તમામે તમામ બોડી ચેકઅપ કરીને કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારી હોય તો રિપોર્ટ પણ તમામ બોડીના ફ્રી કરવામાં આવશે. કોઈ પણ નાની મોટી બીમારી હશે તો એને પણ ફ્રી કરવામાં આવશે. એ લોકોને રહેવા માટે એક પણ રૂપિયો ચાર્જ લેવામાં નહીં આવે. જમવાનું પણ એમને ફ્રી આપવામાં આવશે. એમની સાથે કોઈ એમનો ઘરેથી એક વ્યક્તિ હશે, એને પણ રહેવાની, જમવાની બધા જ પ્રકારની ફ્રી વ્યવસ્થા કરવામાં આવી છે. આપણા દેશના માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે કે નિરોગી ભારત બને, એ માટે થઈને એમના 75મા જન્મદિવસ નિમિત્તે આપણે પણ વાઘોડિયા બાકાત ના રહી જાય, એટલે નિરોગી વાઘોડિયા બને એ માટે થઈને એ અંતર્ગત આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એમાં અહીંયાથી 125થી 150 ભાઈ બહેનો આજે આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે. એમને ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જઈને તમામ બોડી ચેકઅપ ફ્રી, રહેવાથી માંડીને બ્રેકફાસ્ટથી લઈને જમવા સુધીની તમામ વ્યવસ્થા ફ્રી કરવામાં આવી છે.
આ ખરેખર આની અંદર જે કંઈ આશા વર્કર બહેનો, અમારા સરપંચશ્રી, અમારા મામલતદારશ્રી, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, ભાઈ લલ્લાભાઈ, ભૂપેન્દ્રસિંહ, બ્રિજેશભાઈ, અમારા રુસ્તમપુરાના સરપંચ અને મારા મિત્રશ્રી મહેન્દ્રસિંહ, જયભાઈ, તમામ લોકો હાજર રહીને જે જે લોકોએ આની અંદર કાર્ય કર્યું છે તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારા વાઘોડિયાથી રમેશભાઈ પણ આવ્યા છે. તમામ લોકોએ મહેનત કરીને આજનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો છે અને લોકોને, અમારા ગામડાના ભાઈ બહેનોને 5000 રૂપિયા સુધીના ટેસ્ટના રિપોર્ટો, આખા બોડીનું ટેસ્ટ કરવામાં ખૂબ મોટો ખર્ચ થતો હોય છે. એ ખર્ચ કરવાની અમારા ગામડાના મા બહેનોને, ભાઈઓને વ્યવસ્થા ના હોય એટલે એ લોકો પોતાનું બોડી ચેકઅપ નથી કરતા અને ક્યારેક એવી ગંભીર ઘટના બની જાય છે કે ડૉક્ટરો કહેતા હોય છે કે ભાઈ, તમે વહેલા ચેકઅપ કરાવ્યું હોત ને વહેલા અમારી પાસે આવ્યા હોત તો અમે તમને મદદ કરી શકે, બચાવી શકે. એવી કોઈ ઘટના અમારા વાઘોડિયા તાલુકામાં ના બને એ માટે થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે અને એમાં જે જે લોકોએ મદદ કરી છે એ તમામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.